Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ભારતીય મૂળના અમેરિકન બિઝનેસમેન ઋષિ શાહને આઠ હજાર કરોડની છેતરપિંડીના કેસમાં સાડા સાત વર્ષની જેલ. મેડ્રિડથી ઉરુગ્વે જતું એર યુરોપાનું પ્લેન તોફાનમાં ફસાતા મુસાફરો છત સાથે અથડાયા, ત્રીસને ઈજા. બ્રાઝિલમાં ઇમરજન્સી લેન્ડિંગ. પાકિસ્તાનના રાવલકોટ જેલમાંથી ફાંસીની સજા પામેલા છ સહિત ઓગણીસ ખૂંખાર કેદીઓ ભાગી ગયા. પોલીસે ગોળી મારતા એકનું મોત. આજે વિશ્વભરમાં વર્લ્ડ યુએફઓ દિવસ ઉજવાયો. અન્ય ગ્રહોના અસ્તિત્વ અંગે જાગૃતિ કાર્યક્રમો યોજાયા. ભારતના મહત્વના સમાચાર. યુપીના હાથરસમાં ભોલે બાબાના સત્સંગમાં દોડભાગ મચી. મહિલા, બાળકો સહિત સોથી વધુના મોત, અનેકને ઈજા. ભાષણમાંથી પાંચ જેટલા ભાગ હટાવતા વિપક્ષી નેતા રાહુલ ગાંધીએ સ્પીકરને ચિઠ્ઠી લખી વિરોધ નોંધાવ્યો. કહ્યું, મોદીજીની દુનિયામાં સત્ય ભૂંસી શકાય છે. છત્તીસગઢના બિલાસપુરના કૂવામાંથી ચોવીસ દિવસની નવજાત બાળકીની લાશ મળી. પરિવારજનોએ કહ્યું, ભૂત ઉપાડી ગયું હશે. આસામમાં પૂરથી છ લાખ લોકો અસરગ્રસ્ત, પાંત્રીસના મોત. મિઝોરમમાં ભૂસ્ખલન થતા ત્રણના મોત. ગુજરાતના મહત્વના સમાચાર. રાહુલ ગાંધીના નિવેદન અંગે ahmedabadમાં ભાજપ કાર્યકરોએ કોંગ્રેસ કાર્યાલયમાં તોડફોડ કરી. બાદમાં ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઘર્ષણ. rajkot અગ્નિકાંડના આરોપી મનસુખ સાગઠિયાની ઓફિસમાંથી બાવીસ કિલો સોનું, અઢી કિલો ચાંદી અને ત્રણ કરોડ રોકડા મળી આવ્યા. નવા કાયદા હેઠળ નોંધાયેલી પહેલી ફરિયાદને શુભારંભ ગણાવતી ટ્વીટ કરી વડોદરા પોલીસે અક્કલનું પ્રદર્શન કર્યું. આણંદના બોરસદમાં બે ઈવીએમ મશીન કચરામાંથી મળી આવતા ચકચાર. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને.
Funrang News, Fun Rang News,
પછી મજા કરો ને યાર.
Fun Rang News, Fun Rang News, સમાચાર મસ્તી.